તો ફાઇનલી ગાઈઝ આપણે હવે બોરજી દેવીથી આપણે રામવાળાના ગુફા તરફ ગયા હતા. પછી રામવાળાની ગુફાએ ગયા, પછી મોમાઈમાના વડલે ગયા, ત્યાં પ્રસાદી લીધી આપણે, ચણાને સુખડી ખાધી. પછી પાછા આવ્યા, એ બધું હવે દર્શન કરી આવ્યા અને પાછા આવી ગયા છે બોરદેવી. આમ જુઓ તમે ખાલી નજારો બોરદેવીનો, ફરતા ડુંગરા છે, મજા આવી જાય તમને છે ને.
નજારો કાંઈ ઘટે એમાં?
જો દેખાડી દઉં તમને ફરતા ડુંગરા. સવારમાં નહોતો દેખાતું, કેમ કે ઝાકળ પડતો હતો, ધીમો ધીમો ફૂલ ઠંડી.
વાદળા દેખાતા રાતે તો.
હા, અત્યારે દેખાય જાય જો
અત્યારે ક્લિયર દેખાય બધી બાજુ.
ક્લિયર દેખાય, એકદમ ક્લિયર. આમ જો કાંઈ ઘટે નહીં, ફરતા ડુંગરા બધા. અને રાત્રે આપણે સામે હુતા જો, ના ના આ ઓલો સ્ટોલની પાછળ હુતા હતા રાતે અમે. રાતે ઠંડી એટલી વાતી. તો હાલો આપણે પાછા આવી જાય. હવે અહીંથી હવે બોરદેવીએ રોકાવું છે ને અત્યારે, હે
હા, બોરદેવી રોકાઈ પછી નીકળવી ધીરે ભવનાથમાં.
હા, બોરદેવી અત્યારે રોકાશું થોડીક વાર, ત્યાં પ્રસાદ લઈને પછી સીધા બહાર નીકળી જવું. અને પછી ત્યાંથી પ્લાન લીધો છે કે ઉપરકોટ જવાનું છે. ઉપરકોટ જવાનું, લીલી પરિક્રમા પૂરી કરીને ઉપરકોટ જવાનું છે અને સક્કરબાગમાં જવાનું. જવું છે ને સક્કરબાગમાં?
હા, સક્કરબાગમાં જઈએ.
પ્રાણી પ્રાણી તમને બધું બતાવવાનું છે, વિડીયા બધા જોતા રહેજો યુટ્યુબમાં.
આજ કે બાકી જ નથી રાખવાનું, બધું બતાવી દેવાનું.
આજ કાંઈ બાકી બધું બતાવવાનું છે, બધું નિરાંતે આપણે શૂટ કરવાનું છે બધું. તો જોવો તમને આ જંગલ બંગલ દેખાડી દે એક નંબર. ધીમે ધીમે હાલે. હવે આપણે બોરદેવી આમ આવી ગયા છે, હવે મંદિરની જગ્યા છે ત્યાં જાવી છે. તો હાલો ત્યાં હવે પ્રસાદી બરસાદી લઈ. તો રાત્રે અહીંયા આપણે ચાર્જર કર્યો હતો મોબાઈલ. અત્યારે બીજા કોઈક ભાઈ બેઠા છે, સવારે હતા. તો હાલો
રાધેશ્યામ અહીંથી જ પહોંચી ગયા, બોલો.
બ્લોગ બનાવો. હા ઓ ભાઈ
શું વાત છે? હાય, તમારું નામ શું?
આવી ગયા હો ભાઈ બધા. વિપુલ
વિપુલભાઈ સીતારામ.
સીતારામભાઈ. હવે આપણે બોરદેવીના મંદિર તરફ જાવીએ છીએ, થોડેક દૂર તો છે એટલે ત્યાં જઈને પ્રસાદી લઈ ગઈ જોઈએ, કેમ કે હવે હાલી હાલીને મને લાગી છે ભૂખ. આ ભાઈનો સીન લઈ લે ભાઈ, તમારો વતન હો ભાઈ. જય ગિરનારી ભાઈ, જય ગિરનારી. રાધે સામના ગોલા અત્યારે ન ખવાય ભાઈ, શરદી થઈ જાય, ટાઈટ જ એટલી છે. તડકો પડે પછી ખવાય, ખાવા હોય તો, અત્યારે નથી ખવાય એમ.
એક તો શિયાળો આમાં પાછી, એક તો પાછી ઠંડા પાણી નાહ્યા,
હાલો હા, ટેટા બેટા બનાવે હોય તો અહીંયા આમ જો બરફના પાણીએ ના એવું લાગે, ઠંડા પાણીએ નહીં. તો હાલો ગોલો ખાતો બગડી જાય.
એમાં ગોલો ખાધો, ગોલો ખાધો એટલે તો મજા બગડી જ જાય. હાવ
તો આ બાજુ હાલ, બસ એની પાલ.
આ બાજુ ખદો
અરે આમ થોડોક આમ હાલ, આપણે આની પાસે હાલવું છે જો. ના અહીંથી વયું જવાય.
તો આપણે હવે આવી છે બોરદેવીના મંદિર તરફ. તો હાલો જાય પબ્લિકમાં વીડિયો ભાઈ ભાઈ મજા આવે તમને. જો ધીમે ધીમે હવે હાલ્યા જવી. હવે થોડીક વાર વીડિયો કરી દેવી બંધ. બોરદેવી માનું મંદિર, અહીંયા પ્રસાદી લેવાનું. હાલો તો આપણે હવે પ્રસાદી લેવા જઈએ. તો હાલો અહીંયા પ્રસાદી પ્રસાદી લઈ લઈ. હાલો જય ગિરનારી. હાલા જઈએ ધીમે ધીમે. તો અહીંયા બાપુ ને જય ગિરનારી, જય ગિરનારી બાપુ. હાલો હાલા જઈએ ધીમે ધીમે. જય ગિરનારી બાપુ, જય ગિરનારી બાપુ, જય ગિરનારી. और कुछ नहीं, हमें वो नहीं चा खाते पीते। જય ગિરનારી બાપુ, જય ગિરનારી, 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 જય ગિરનારી બાપુ, જય ગિરનારી બાપુ, જય ગિરનારી બાપુ. હાલો જય ગિરનારી. બધા બાપુને થાય એટલે આપી જ દેવાના છે. જય ગિરનારી બાપુ, જય ગિરનારી. મોજ શાંતિ મજા મજા. હા બોલીએ બોલીએ. हाँ आगे चले जाएंगे। Vipul Koli, Amreli, Amreli. જય ગિરનારી બાપુ.
ऐसा ना कर, फिर बाद में देख ले, फिर गड़बड़ का काम है, आगे जाके और भरना पड़ेगा।
खत्म नहीं, अब पैसे रे खुले दे दो आप, खुले खुले दे दो, बीस के खुले दे दो, दे दो,
आगे जाएगा तो भरना पड़ेगा। हाँ खुला देता हूँ, हाँ बीस के देता हूँ, पचास के देता हूँ, दो सौ के, पाँच सौ के।
चलो खुले दे दो।
और क्या,
ये लो दस के खुले दे दो, दस के, दस के लाओ।
हाँ देता हूँ बच्चा। कौन सी नवाई है बहन जो यहाँ नहीं देगा तो आगे भरना पड़ेगा।
अरे सबको दे दिया, सबको दे दिया,
लिया था बापू, सबको दिया।
मैं क्या बोलता हूँ बच्चा, मेरे को नहीं देगा तो आगे जाके भरना पड़ेगा।
जितने थे उतने सबको दे दिया। अरे सबको आप भी रख लो,
तीन
खुले नहीं है तो क्या करें। हाँ ठीक है, आप दे दो।
चार पाँच।
आठ नौ, ठीक है, आपका आ गया। चलो अब चलते हैं बापू। જય ગિરનારી, જય ગિરનારી. હાલો હાલો, તો હવે આપણે નીકળી ગયા અહીંથી બાપુને ને પાસેથી. હવે આગળ આવું પાછા ત્યાં આવશે બધા પાછા થોડાક ત્યાં દેવા, થોડાક પાછા સિલે ખિસ્સામાં નાખી દીધા. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી બાપુ.
અત્યારે બેઠી અત્યારે મારો શરમ ન કરો.
હા ના.
લગાડો મારા ભાઈઓ, સેવા પૂરી છે. આ એક ડબ્બી એક બાટલીના કિંમત લઉં છું એકસો વીસ. અને તમે ત્રણ ડાબડી તો હાલે.